મિત્રો, એચએમ કિચનમાં આજે આપણે બનાવીશું ટમેટામાંથી પાવડર. તો ટમેટાનો આ રીતનો પાવડર કેવી રીતે તૈયાર થાય છે તેની માટે આપણે પૂરેપૂરો વીડિયો જોશું. તો મેં આ ટમેટાને ધોઈ અને સાફ કરી અને લઈ લીધા છે. ત્યારબાદ તેને ડંઠલ કાઢી અને ટમેટાને અનઇવન શેપમાં કટ કરી લેવાના છે. તો તમારે જેટલા પ્રમાણમાં ટમેટાનો પાવડર બનાવવો હોય તે પ્રમાણે તેને લેવાના થશે. તો અહીં મેં એક ડીશ જેટલા સમારી અને મિક્સર જારમાં લીધા છે. મિક્સર જારમાં પાણી એડ નથી કર્યું, ફક્ત ટમેટાં જ લીધા છે અને ટમેટાનો પલ્પ તૈયાર કરી લીધો છે. હવે આ ટમેટાનો પલ્પ આપણે એક થાળીમાં લઈ લઈશું અને તેને સૂકવવા દેશું. તમે તડકે અથવા તો છાંયે તેને સૂકવવા દેશો. પાણી એટલા માટે મિત્રો યાદ એડ નથી કર્યું, કેમ કે જેટલું પાણી હશે તેટલું સૂકવતા વાર લાગશે. તો હવે બે દિવસ થઈ ગયા છે અને બે દિવસ પછી તમને બતાવું છું. તો આ રીતનું ટમેટાનો પલ્પ સુકાઈ ગયો છે. તો તેને આ રીતે તવેથાની મદદથી આપણે કાઢી લઈશું અને આ રીતની પોપડી તૈયાર થાય તો તેને હજી બે દિવસ માટે સૂકવવી પડશે, કેમ કે ભીની છે. આ તમે જોઈ શકો છો, ફરી બે દિવસ પછી તમને બતાવું તો આ રીતનો અવાજ આવે તેવી સુકાઈ ગઈ છે. હવે તેને ફરીથી મિક્સર જારમાં લઈ અને એકદમ સરસ ફાઇન પાવડર તૈયાર કરી લેવાનો છે. મિત્રો, આ પાવડર તમારે વેફર્સમાં, બીજી કોઈ પણ અન્ય રેસીપીમાં તમે યુઝ કરી શકો છો અને એકદમ સરસ ટમેટાની ફ્લેવર આવશે. તો એક વ્યુઅર્સની માંગ હતી કે ટમેટાનો પાવડર કઈ રીતે બનાવવો, તો તેની રેસીપી આપશો. તો મેં તેની રેસીપી દેવાનો પૂરેપૂરો પ્રયત્ન કર્યો છે. તો તમને મારી આ રેસીપી કેવી લાગી તે કોમેન્ટ કરવાનું જરાક પણ ના ભૂલશો અને મારા વીડિયો આ જ રીતે પૂરેપૂરા તમે જોશો તો તમને આ રીતના નવા આઈડિયા પણ હું તમારી માટે લઈને આવતી જ રહીશ. ફરી નવા આઈડિયા સાથે એચએમ કિચનમાં મળીશું. Thank you મિત્રો.